નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનના ત્યારે સિંધ પ્રાંતના કરાચી શહેરમાં રવિવારે રાત્રે હળવા તીવ્રતાના ત્યારે ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભૂકંપના કારણે અત્યાર સુધી કોઈ મોટું નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. એક અધિકારીએ ફરીથી ત્યારે માહિતી ત્યારે મિત્રો ભૂકંપની માહિતી આપી, સાથે કહ્યું કે ભૂકંપને કારણે હજુ સુધી કોઈ મોટા નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ પહેલાં પણ ભૂકંપ રવિવારે રાત્રે એકને પાંચ વાગે કરાચીના ગતપ શહેર નજીક આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ બે હતી. તો બીજો ભૂકંપ પણ મોડી રાત્રે જ વિસ્તારમાં જ આવ્યો અનુભવાયો હતો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ છ નોંધાઈ હતી. જો કે ભૂકંપનો ત્રીજો આંચકો કરાચી ગીચ વિસ્તારના કાયદાબાઈ વિસ્તારમાં આવ્યો હતો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ બે નોંધાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.